નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, કચ્છમાં આવ્યો ભૂકંપ. વાત કરવામાં આવે તો કચ્છના ત્યારે રાપર નજીક બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે કચ્છના રાપર નજીક આજે સવારે છ ને ચૌદ વાગે બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. ત્યારે ભૂકંપનું કેન્દ્ર રાપરથી તેર કિલોમીટર દૂર હતું. તો આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો સ્થાનિક લોકોમાં થોડો ડર અને ત્યારે ચકચાર જોવા મળી હતી. મળતી વિગતો વાત કરીએ તો ભૂકંપ માપી રિપોર્ટ પ્રમાણે વાત કરવામાં આવે તો આંચકો સામાન્ય છે, જો કે ગંભીર નુકસાનની શક્યતા ઓછી છે. હજી આ મિત્રો, અત્યારે આ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.